નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટીની ઓનલાઈન સેવામાં શું શું વધારો કરી શકાય, નિગમે લોકોના પ્રતિભાવો માંગ્યા. તારીખ એક જુલાઈ સુધી લોકો પાસેથી ઓનલાઈન પોતાના વિચારો મંગાવાયા. સમયની સાથોસાથ હવે એસટી નિગમ પણ છેલ્લા કેટલાક વર્ષોથી કદમ મિલાવી રહ્યું છે અને અસંખ્ય નવા વાહનો સાથે ઓનલાઈન સેવામાં પણ જોડાયું છે. ત્યારે હાલની જુદી જુદી ઓનલાઈન સેવામાં કેવો વધારો કરી શકાય તે અંગે એસટી નિગમો ગુજરાતની જનતાના પ્રતિભાવો લેવાનું નક્કી કર્યું છે અને રાજ્યની જનતાને તેના પ્રતિભાવો ઓનલાઈન મોકલવા અનુરોધ કરાયો છે. આ અંગે એસટી નિગમે સત્તાવાર રીતે જાહેર કર્યું છે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની હાલની IT સંલગ્ન બાબતો જેવી કે online booking, ticketing solution, vehicle tracking, website, mobile application વગેરે વધુ અસરકારક અને સુવિધાયુક્ત બને તે માટે મુસાફર જનતાના અમૂલ્ય પ્રતિસાદ મેળવવા માટે નિગમની વેબસાઇટ ઉપર ઈ ગવર્નન્સ સંદર્ભે યાત્રી પ્રતિભાવ ફોર્મ મોકલવામાં આવેલ છે, જે તારીખ ચોવીસ છથી તારીખ એક સાત સુધી ખુલ્લું રહેશે. જેમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો વ્યાપક ઉપયોગ કરી મુસાફરલક્ષી સેવાઓ વધુ સુદૃઢ, અસરકારક અને સુવિધાયુક્ત બનાવી શકાય તે માટે મુસાફરીના અનુભવને આધીન વિવેકપૂર્ણ, સ્પષ્ટ અને અમૂલ્ય પ્રતિસાદ આપવા જાહેર મુસાફર જનતાને અપીલ કરાઈ છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.